અષાઢી બીજના દિવસે બોટાદ જિલ્લાનાં ગઢડા સ્વામીના ખાતેથી છેલ્લા 30 વર્ષથી નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા 31મા વર્ષે પણ નીકળશે. ભગવાનની ત્રણ કાષ્ઠની મૂર્તિઓનું અને ત્રણ નૂતન રથનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમાં ભગવાન જગન્નાથજી માટે નંદીઘોષ, બહેન સુભદ્રાજી માટે દર્પદલન અને ભાઈ બળભદ્રજી માટે તાલધ્વજ નામના ત્રણ નૂતન રથોમાં બિરાજમાન થઈ પ્રથમ વખત ભગવાન ભક્તોને દર્શન આપવા માટે ગઢપુરના માર્ગો પર નીકળશે. આ વર્ષે 50થી પણ વધુ ટ્રેક્ટરમાં સુશોભિત આકર્ષક ફ્લોટ્સ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. સાથે જ સીધી ધમાલ, આદિવાસી નૃત્ય મંડળી, નાસિક ઢોલ, કાઠિયાવાડી રાસ નૃત્ય, લંબુજી ઠીંગુજી, ટેડીબિયર, 6 જેટલા ડીજે સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં સમગ્ર શહેરમાં રથયાત્રા નીકળશે. આ રથયાત્રા માટે આશરે 100 મણ ઉપરાંત કઠોળના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. ગઢપુર રથયાત્રા માટે નવા ગીતો બનાવવામાં આવ્યા છે, જે પણ આ વર્ષે રથયાત્રામાં આકર્ષણ જમાવશે. અષાઢી બીજના દિવસે બપોરે સંતો તેમજ રાજકીય સામાજિક આગેવાનો, મહાનુભાવોના હસ્તે રથયાત્રાનું પ્રસ્થાન થશે. સમગ્ર ગઢડા શહેર કેસરિયા રંગથી રંગાઈ ગયું છે. શહેરમાં ધજા, પતાકા, વિશાળ ગેટ કટઆઉટથી ગઢડા શહેરને સુશોભિત કરવામાં આવ્યું છે. શહેર અને તાલુકાના લોકો પોતાના ટ્રેક્ટર ટ્રોલીમાં આકર્ષક ફ્લોટ્સ તૈયાર કરી પોતાનું યોગદાન આપવા તત્પર છે. આ રથયાત્રા ગઢડા તાલુકા માટે સૌથી મોટો પર્વ બની ગઈ છે. આજના દિવસે હજારો હરિભક્તો અને દર્શનાર્થીઓ ઉમટી પડે છે. સમગ્ર શહેર બંધ પાડી સ્વયંભૂ રથયાત્રામાં જોડાય છે, ત્યારે GUJARAT ની સૌથી આકર્ષક રથયાત્રા ગઢડાની ભગવાન જગન્નાથજીની રથયાત્રા બને છે.
મારું નામ ચંદ્રકાંત ખાતીકરા, ગઢડા જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખની મારી જવાબદારી.
આજે 31મી રથયાત્રા નીકળવાની છે આવતીકાલે, તો એનો કોઈ વિશેષ આયોજનમાં શું કઈ રીતની વ્યવસ્થા?
આ વખતે આપણી ગઢડાની અંદર રથયાત્રા 30 વર્ષ પૂર્ણ કરી અને 31મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. ગઢડાની અંદર આ વખતે અમે 3 રથનું આયોજન કર્યું છે. જે રીતે જગન્નાથપુરીની અંદર 3 રથની અંદર ભગવાન બિરાજમાન થઈ ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજી જે રીતે રથયાત્રામાં નગરચર્યાએ નીકળતા હોય છે, એ જ રીતે ગઢડાની અંદર આ વખતે પણ 3 રથની અંદર ભગવાન બિરાજમાન થશે. 3 સુંદર રથનું ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા અત્યારે નિર્માણ થયું છે અને ગઢડાની અંદર આ રથયાત્રાને લઈ ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. ગઢડાની અંદર બધાય પોતપોતાની રીતે સહકારમાં છે. બધાય સ્ટોલ, બધાય ટ્રેક્ટરોવાળા, બધાય મંડળોવાળા, બધા જ વ્યક્તિઓ અત્યારે ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આ રથયાત્રાની અંદર જોડાવા બધાય તલપાપડ છે. ઉપરાંત આ રથયાત્રાની અંદર કમસે કમ 50 જેટલા ફ્લોટ હશે એ બધા અને બીજા બધા વાહનો થઈ અને 60-70 સુધીના વાહનોની અમારી અપેક્ષા છે. ઉપરાંત આની અંદર રાસ મંડળીઓ, નૃત્ય મંડળીઓ, તમામ પ્રકારની ઇવેન્ટો, ઉપરાંત બધી જે અખાડા અને બધું હોય છે તે પણ બધું આની અંદર જોડાશે. બેન્ડ વાજા અને ડીજેની સુરાવલી વચ્ચે આ વખતે ભગવાન જય રણછોડ માખણછોડના નારા વચ્ચે આ ગઢડાની અંદર નગરચર્યાએ નીકળશે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, ગઢડા.